Friends, good morning. Maa Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આજે આપણો ભાગ નંબર 30 છે અને 30માં ભાગ નંબરમાં આ આપણો દાખલા નંબર 29 છે અને આ દાખલો આપણો લાસ્ટ દાખલો છે. આ ચેપ્ટરના સૌથી છેલ્લો દાખલો. તમે ખુશ થઈ ગયા હશો કે હવે અમારું આ ચેપ્ટર પતી ગયું, વાહન વ્યવહારની સમસ્યા, બરાબર છે? ચલો જો, અને આ દાખલો કેમ મેં છેલ્લે લીધો છે ખબર છે? આ દાખલામાં નવું શું છે? જો, આ દાખલો મોદી પદ્ધતિનો જ છે. મોદી પદ્ધતિમાં વોગેલ પદ્ધતિ કરવાની છે. આમાં યુઆઈવીઆઈ કોષ્ટક પણ બનાવવાનું, ઝેડઆઈજે કોષ્ટક પણ બનાવવાનું. પણ મોદી પદ્ધતિમાં અહીંયા આપણે જ્યારે વોગેલ પદ્ધતિ કરશું ત્યારે એક નવો પોઈન્ટ આવવાનો છે. વોગેલ પદ્ધતિમાં એટલે કે મોદી પદ્ધતિમાં વોગેલ પદ્ધતિ આવી. વોગેલ પદ્ધતિમાં સેલ ટોટલનો અહીંયા એક નવો પોઈન્ટ આવશે અને સેલ ટોટલમાં પણ એક નવો પોઈન્ટ આવશે. સેલ ટોટલમાં પણ એક નવો પોઈન્ટ આવશે, બરાબર? એ પણ આપણે અહીંયા જોવું. તમે દાખલો જોવો એટલે તમને ખ્યાલ આવી જશે. બહુ ઇઝી દાખલો છે, પણ કંઈ અઘરો નથી. ચાલો આપણે પહેલાં કેલ્સી લઈ લઈએ. જો, આ તમારી રકમ છે. અહીંયા તમને એમ કીધું કે ઇષ્ટતમ ઉકેલ મેળવો, એટલે આપણે મોદી પદ્ધતિ દ્વારા કરવાનું હોય, એમાં ડાયરેક્ટ વોગેલ પદ્ધતિ આપણે જ કરવાની હોય. અહીંયા પુરવઠો છે, અહીંયા માંગ છે, બંનેનું ટોટલ કેટલું થાય છે બોલો? કેટલું થાય છે? 20 થાય છે, બરાબર? તો એ જ બેઠી રકમ આપણે અહીંયા લખેલી છે. આપણે માંગ નથી જોવાની, નથી પુરવઠો જોવાનો. ચાલો, તો અહીંયા મને રકમ જોઈએ છે પેનલ્ટી 1ની, તો શું કરવાનું? નાનામાં નાનો આંકડો 3, એની તરત મોટો છે કયો? 6, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 3. ચાલો, નાનામાં નાનો આંકડો 2, એની તરત મોટો 3, વચ્ચેનો ડિફરન્સ 1. નાનામાં નાનો આંકડો 2, એની તરત મોટો 3, તો વચ્ચેનો ડિફરન્સ 1. અહીંયા જો નાનામાં નાનો આંકડો 3 બે વખત છે એટલે અહીંયા શૂન્ય આવી જાય. નાનામાં નાનો આંકડો 2, એની તરત મોટો 4, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? 2. નાનામાં નાનો આંકડો 3, તેનાથી મોટો તરત 6, તો વચ્ચેનો ડિફરન્સ 3. નાનામાં નાનો આંકડો 2, એની તરત મોટો 3, વચ્ચેનો ડિફરન્સ 1. ચલો જો, સૌથી મોટી પેનલ્ટી કયા નંબરને લાગશે? તો જો અહીંયા 3 ને 3 બે વખત છે, તો સૌથી પહેલાં આ 3ની વાત કરીએ. આ 3માં જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે? 3 છે, બરાબર? એની માંગ કેટલી છે? 4, અને પુરવઠો કેટલો છે? 8. તો આપણે એને 4 આપી શકીએ. હમણાં ખાલી પેન્સિલથી લખવાનું. આ 3માં જો નાનામાં નાનો આંકડો કયો? 3, એની માંગ કેટલી છે? 6, અને પુરવઠો કેટલો? 7, તો આપણે 6 આપી શકીએ. તો જો વધુ વહેંચણી ક્યાં શક્ય? જો અહીંયા 4 છે ને અહીંયા 6 છે, તો આપણે વધુ વહેંચણી અહીંયા શક્ય હોય, બરાબર? એટલે આ 3 પર આપણે સર્કલ કરી દઈએ. 3ને છેકીને 6 લખી દો, 6ને છેકીને 0, ના 7માંથી આપણે 6 આપ્યા એટલે 1, અહીંયા 0 આવ્યું એટલે અહીંયા રેખા કરી દો, થઈ ગયો. હવે શું કરવાનું? Penalty number 2. ચાલો અહીંયા કેટલી રકમ આવશે બોલો? નાનામાં નાના આંકડો 3, એની તરત મોટો આવતો 6, વચ્ચેનો ડિફરન્સ 3. નાનામાં નાના 2, એની તરત મોટો આવતો 4, તો વચ્ચેનો ડિફરન્સ 2. અહીંયા જો નાનામાં નાના આંકડો 2, એની તરત મોટો આવતો 3, વચ્ચેનો ડિફરન્સ 1. અહીંયા જો અહીંયા તો કોઈ ચેન્જીસ નહીં આવશે, બરાબર? અહીંયા તો 0 જ આવશે, કારણ કે 3 3 બે વખત છે. અહીંયા બી 2 જ આવશે, 4માંથી 2 જાય તો. હવે અહીંયા જો ઊભી રેખા છે એટલે અહીંયા હોય જાય ડેશ, બરાબર? હવે આમાં શું આવશે? જો નાનામાં નાના આંકડો 2, એની તરત મોટો 3, તો વચ્ચેનો ડિફરન્સ 1. ચલો જુઓ, હવે ખાસ જોજો, પેનલ્ટી નંબર 2માં જાઓ, સૌથી મોટો આંકડો જો અહીંયા 3 એક જ વખત છે, તો એની પર સર્કલ કરી દો. એની હારમાં આવી જાઓ, નાનામાં નાનો આંકડો 3 છે, એની માંગ 4 છે અને એનો પુરવઠો કેટલો છે? 8. તો આપણે 4 વસ્તુ આરામથી આપી શકીએ. આ 4ને છે કે 0 અને 8માંથી 4 આપ્યા, તો અહીંયા એક રેખા દો, થઈ ગયો. હવે પેનલ્ટી નંબર 3 એકદમ ખાસ જોજો, એકદમ ખાસ, બરાબર? ચલો જો અહીંયા નાનામાં નાનો આંકડો, અહીંયા કેટલા લખો? નાનામાં નાનો આંકડો 6, એની તરત મોટો 8, તો વચ્ચેનો ડિફરન્સ 2. અહીંયા જો નાનામાં નાનો આંકડો 2, એની તરત મોટો 4, તો વચ્ચેનો ડિફરન્સ 2. નાનામાં નાનો આંકડો 2, એની તરત મોટો 3, તો વચ્ચેનો ડિફરન્સ 1. અહીંયા જો અહીંયા તો ડેશ આવી જાય અને અહીંયા 2 આવે અને અહીંયા ડેશ અને અહીંયા કેટલા આવી જાય? નાનામાં નાનો 2, એની તરત મોટો 3, તો વચ્ચેનો ડિફરન્સ 1. હવે જો અહીંયા પણ 2 છે, અહીંયા પણ 2 છે, અહીંયા પણ 2 છે. હવે તમે શું કરશો? 2 3 વખત. તો ચાલો જોઈએ. તો સૌથી પહેલાં હું આ 2ની વાત કરું. આ બેમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? જો 8 4 2, તો એમાં નાનામાં નાનો આંકડો 2, એની માંગ કેટલી છે? 4, પણ પુરવઠો આપણી 5 જ છે, તો આપણે 4 વસ્તુ ખાલી આપી શકીએ. હમણાં પેન્સિલથી લખવાનું. હવે આ બેની વાત કરીએ. આ બેમાં જો નાનામાં નાનો આંકડો કયો? 6, એની માંગ કેટલી છે? 6, અને પુરવઠો કેટલો છે? 4, તો એને પણ આપણે 4 જ વસ્તુ આપી શકીએ, બરાબર. આ બેમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? 2, એની માંગ કેટલી છે? 6, ને એનો પુરવઠો કેટલો છે? 1 જ છે, બરાબર. તો આપણે એક જ વસ્તુ આપી શકીએ. ચાલો તો હવે જો ફ્રેન્ડ્સ, અહીંયા જો અહીંયા તો પહેલાં સૌથી પહેલાં તો આ એક વાળું નીકળી જ જાય, બરાબર, કારણ કે આપણે વધુ વહેંચણી ધ્યાન આપવાની, તો આ તો પહેલાં નીકળી જ જાય, એટલે આ બે તો નીકળી ગયા, આ બે કેન્સલ થઈ ગયા. તો હવે વાત રહી આ બે ને આ બે. આ બેમાં જો સમાન વહેંચણી છે, સમાન વહેંચણી છે એનો મતલબ શું થાય? જો ફ્રેન્ડ્સ, સમાન વહેંચણી છે એટલે શું કહેવાય ખબર છે તમને? કે જો અહીંયા પણ 4 છે, અહીંયા પણ 4 છે, તો આપણે શું કરીએ? Cell total, cell total. હવે જો સૌથી પહેલાં હું આ બેની વાત કરું, તો આ બેની વાત કરું તો એમાં જો પહેલાં અહીંયા પહેલાં આપણે લખી દેવાનું હાર પ્લસ સ્તંભ, બરાબર. ચલો જો આ બેમાં જો આપણે સમાન વહેંચણી, તો હાર કઈ છે? આ કઈ હાર છે? તો પહેલી હારમાં છે. કયા સ્તંભમાં છે? જો આ કયા સ્તંભમાં? તો 1 2 3 ચોથા સ્તંભમાં, તો અહીંયા લખી દો 5, બંનેનો સરવાળો. હવે જો આ બેનું પતી ગયું, હવે આ બેનું. ચલો આ બેમાં આપણે ક્યાં જોયેલું? અહીંયા જોયેલું. કઈ હાર છે? તો પહેલી, બીજી ને ત્રીજી હારમાં છે, પ્લસ કયા સ્તંભમાં છે? બીજા સ્તંભમાં. તો જો બંનેનો ટોટલ 5. તો અત્યાર સુધી આપણે સેલ ટોટલમાં શું કરતા ખબર કે આ બેની રકમ મારી જે ઓછી હોય ને એ લેતા હતા, પણ અહીંયા તો બંને રકમ સરખી આવી, તો હવે શું કરશો? તો કંઈ નહીં, બહુ ચિંતા નથી કરવાની. આ બેમાંથી તમે કોઈ બી રકમ લઈ શકો, બરાબર, કોઈ પણ. એટલે તમે આ બે પણ લઈ શકો અને આ બે પણ લઈ શકો, ખબર પડી? ચલો માની લો અમે કોઈ બી બે લેવ છું તો બી કંઈ ફરક નહીં પડે, કારણ કે રકમ સરખી જ. ચલો આ બે લઈ લીધા ને, તો બી જો હવે આ બેમાં નાનામાં નાનો આંકડો કયો છે? અમને આને આવે છે કે કાઢીએ નાનામાં 2, તો એને છેકીને 4 લખી દો, તો આ 4ને છેકીને 0, અને એની પુરવઠો કેટલો હતો? 5 હતો, એમાંથી આપણે 4 આપી દીધા એટલે 1, અને અહીંયા 0 હતો એટલે અહીંયા રેખા થઈ ગઈ. બહુ ઇઝી છે. હવે જો પેનલ્ટી 4 આપવાની જરૂર જ નથી, કેમ ખબર? કારણ કે હવે એક જ સ્તંભ છે. ચાલો જો આ 6 છે, 6ની માંગ કેટલી છે? 6, અને પુરવઠો કેટલો? 4 જ છે, તો આપણે 4 વસ્તુ આપી શકીએ. તો આ 4ને છેકીને 0 અને 6માંથી 4 આપીએ એટલે 2 વચ્ચે. હવે જો 2ની માંગ કેટલી? 2, પણ એનો પુરવઠો એક જ છે, તો આપણે એક વસ્તુ આપી દઈએ. આ 1ને છેકીને 0 અને 2માંથી 1 આપી એટલે 1. હવે જો આ 3ની માંગ પણ 1 થઈ ગઈ અને 3નો પુરવઠો પણ 1 થઈ ગયો, 3ને છેકીને 1 લખી દો, 1ને છેકીને 0 અને 1ને છેકીને બી 0. હવે આપણે શું કરીએ? તો કાર્યની વહેંચણી કરી દઈએ. ચાલો જો તો પહેલે જો માંગ અને પુરવઠો નથી જોવાનો, તો આ 3ને છેકીને આપણે 4 લખેલો તો 3 ચોક 12. પછી જો આ 6ને છેકીને 4 લખેલો તો 6 ચોક 24. આ 3ને છેકીને 6 લખેલો તો 3 ગુણ્યા 6 18. આ 2ને છેકીને 1 લખેલો તો 2 ગુણ્યા 1 2. આ 2ને છેકીને 4 લખેલું તો 2 ગુણ્યા 4 8. અને આ 3ને છેકીને 1 તો 3 ગુણ્યા 1 3. ચલો આનો સરવાળો કરી લઈએ આપણે બધા.
12 પ્લસ 24 પ્લસ 18 પ્લસ 2 પ્લસ 8 ને પ્લસ 3, તો આનો જવાબ આવી ગયો 7.5. આ તમારો થઈ ગયો કુલ ખર્ચ. ચલો હવે શું કરશું આપણે? M plus N minus 1 એટલે ચકાસણી કરશું કે શું એટલી જ વહેંચણી છે. તો એમ કેટલા જુઓ, 1 2 ને 3, પ્લસ એન કેટલા? તો 1 2 3 ને 4 અને માઇનસ 1. ચલો 7 માટે 1 તો કેટલા રહી? 6. તો જો 6 જેટલી વહેંચણી છે તો 1 2 3 4, તો હા, તો 6 જેટલી વહેંચણી છે, તેથી મોદી પદ્ધતિ શક્ય છે. શું છે? મોદી પદ્ધતિ શક્ય છે. ચલો હવે આપણે શું કરવાનું? યુઆઈબીઆઈ કોષ્ટકમાં આવી જવાનું. એમાં સૌથી પહેલાં સ્ટાર્ટિંગ ક્યાંથી કરવાની? જો જે આપણે અહીંયા છે ને કારગીરની વહેંચણી કરવાની, તેના નીચેના આંકડા પહેલે લખી દો. તો 3ને છેકીને 4 લખી દો, 3 નીચેનો આંકડો લખી દો. અહીંયા 6ને છેકીને 4 લખો તો 6 બેઠો લખી દો. પછી જો અહીંયા 3ને છેકીને 6 લખેલું છે તો 3 નીચેનો 3 લખી દો પહેલાં, બરાબર છે. અહીંયા જો એની બાજુમાં 2ને છેકીને 1 લખો તો નીચેનો આંકડો લખવાનો 2. પછી જો અહીંયા 2ને છેકીને 4 લખેલું તો 2 નીચેનો આંકડો લખી દો, બરાબર છે. એક મિનિટ, ચાલો કાં આપણે જો 2ને છેકીને 4, બરાબર, તો આ 2ને છેકીને આપણે 4 લખે, એમાં 2 લખી દીધો નીચેનો આંકડો, આપણો નીચેના આંકડા લખવાનો. ચલો હજુ શું બાકી? તો જો અહીંયા જો 3ને છેકીને 1 લખે તો નીચેનો આંકડો કયો? તો 3, તો 3 લખી દો. થઈ ગયું. હવે આપણે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? જો વધુ વહેંચણી ક્યાં છે? તો જો વધુ વહેંચણી અહીંયા છે. જો અહીંયા મેં મને મૂકી દઈ શકું, અહીંયા પણ મૂકી શકું, અહીંયા પણ મૂકી શકું, અહીંયા નહીં મૂકી શકું, અહીંયા નહીં મૂકી શકું, અહીંયા નહીં, પણ અહીંયા 0 મેં મૂકી શકું. કેમ? કારણ કે અહીંયા 3 છે, 3 વહેંચણી થાય, સૌથી વધારે વહેંચણી અહીંયા થાય, તો અહીંયા મેં લખી દઉં 0. ચલો હવે આપણે પેન ચેન્જ કરી નાખીએ એટલે આપણે વધારે આઈડિયા આવે. ચલો તો અહીંયા મેં લખી દીધું 0, બરાબર છે. ચલો હવે શું કરવાનું? મેં તમને પેલો નિયમ શીખવાડેલો ખબર? જો અહીંયા હું લખી દઉં છું કે અંદરના આંકડા શોધવા છે તો પ્લસ, બહારના આંકડા શોધવા છે તો માઇનસ, ને એની બાજુમાં લખેલું કે અંદર -0. ચલો જુઓ હવે મારે બહારના આંકડા શોધવા, કયા બહારના? આ બધા આંકડા શોધવા. તો જો મને અહીંયા અહીંયા ને અહીંયા મળી જાય, કારણ કે આ ત્રણે ત્રણની સંખ્યા છે. આ જો 6માંથી 0 બાદ કરો તો 6 જ મળશે. આ 2માંથી 0 બાદ કરશો તો શું મળે? 2 જ મળે. આ 3માંથી 0 બાદ કરો તો 3. જો અહીંયા છે ને અંદર -0, આ અંદરના આંકડા કહેવાય ને એમાંથી માઇનસ કરો તો બહારના આંકડા મળી જાય. હવે શું કરવાનું છે? જો હવે મને છે ને બધું મળી જાય. જો ફ્રેન્ડ્સ મને અહીંયા મળી જાય, કેમ ખબર? કારણ કે જો અહીંયા 3 છે તો અહીંયા 6 છે, તો અહીંયા મળી જાય. ચલો બોલો અહીંયા કેટલા આવે? આ 3માંથી 6 બાદ કરો તો અહીંયા -3 આવું છે, ખબર પડી? આ રીતનું હોય. હવે શું કરવાનું હોય? જો અહીંયાનો મળી જશે, આ 3 છે તો આ 2 છે તો અહીંયાનો મળી જાય. ચલો 3માંથી 2 જાય તો 1, બરાબર છે. હવે જો અહીંયાનો મળી ગયો, હવે અહીંયાનો બી મળી જાય મને. જો અહીંયા 2 છે 3 છે તો અહીંયાનો કહેવાય હવે -1. આમાંથી આ બાદ કરવાનો. જો બધા બહારના આંકડા મળી ગયા છે, બરાબર. આ આપણું યુઆઈ કોષ્ટક છે, કયું છે? આપ જો અહીંયા છે ને તમને હું બતાવી દઉં, તમને નહીં ખ્યાલ આવતો હોય તો, બરાબર. જો અહીંયા -3 હતું, અહીંયા -1 હતું, અહીંયા 1 હતું ને અહીંયા 0 હતા. આ આપણું યુઆઈ છે, બરાબર.
ચાલો જોઈ લઈએ આપણે પાછું એકવાર. આ 3માંથી 6 જાય તો -3 આવે. પછી જો આ 2માંથી 3 જાય તો -1, આ 3માંથી 2 જાય તો 1 ને આ 3માંથી 3 જાય તો 0. ચલો હવે શું કરવાનું? બધા આંકડા આપણા મળી ગયા. હવે આપણે અંદરના આંકડા શોધવા માટે શું કરવાનું ખબર? પ્લસ કરવાનું. જો મને અહીંયાનો આંકડો જોઈએ છે તો 2 પ્લસ -3 એટલે કેટલા આવે? -1. ચલો મને અહીંયાનો આંકડો જોઈએ છે, અહીંયાનો આંકડો, તો શું કરવાનું? તો જો -1 પ્લસ 2 તો અહીંયા કેટલા આવે? 1. હવે અહીંયાનો આંકડો જોઈએ છે તો 3 પ્લસ -3 તો અહીંયા કેટલા આવે? 0. અહીંયાનો આંકડો જોઈએ છે તો 1 પ્લસ 3 4, પ્લસ જ કરવાનું છે ખાલી. અહીંયાનો આંકડો જોઈએ છે 6 પ્લસ -1 એટલે આવશે 5. અહીંયાનો આંકડો જોઈએ છે 6 પ્લસ 1 એટલે આવશે 7. થઈ ગયું. હવે ZIJ કોષ્ટક કેવી રીતે બનાવવું બોલો? ZIJ કોષ્ટક તો સૌથી પહેલાં છે ને આપણે પેલી માહિતી એ લખી જ દેવાની જે કાર્યની વહેંચણી વાળી આપણે બ્લેક પેનથી આમાં લખી લીધું છે. 3 પછી 6, એની નીચે કેટલા લખેલા? 2, એની બાજુમાં 3, અહીંયા આપણે કેટલા લખેલા હતા? 2 અને અહીંયા 3. એકવાર આપણે લાઈન ડ્રો કરી દઈએ એટલે આપણે તમને વધારે ખ્યાલ આવે. ચાલો થઈ ગયું. હવે જો હવે શું કરવાનું છે, આટલું આપણે કરી દીધું છે. ચલો હવે જો ફ્રેન્ડ્સ, હવે ખાસ ધ્યાન રાખજો હવે શું કરવાનું છે. હવે આપણે છે ને રકમમાંથી છે ને આ કોષ્ટક બાદ કરવાનું. શું કરવાનું? રકમમાંથી આ કોષ્ટક બાદ કરવાનું. જો અહીંયા રકમ 3 છે, એ તો આપણે જો એ તો આપણે બેઠા અહીંયા લખી દીધા. હવે એની બાજુમાં જો 8 છે તો 8માંથી આ 5 જાય તો કેટલા રહે? 3, તો અહીંયા 3 લખી દો. પછી જો અહીંયા આંકડો લખવો છે ને તો અહીંયા આમાં કેટલા? જો અહીંયા આમાં 7 છે અને આમાં બી 7 છે, તો 7 ને 7 કેટલા થઈ જાય? 0 થઈ ગયું. હવે અહીંયાનો આંકડો જોઈએ તો અહીંયા એવા કેટલા? 5 અને અહીંયા કેટલા છે? -1. તો જો 5 માઇનસ -1 એટલે અહીંયા કેટલા આવી જાય? 6. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. હવે જો મને અહીંયાનો આંકડો જોઈએ તો એ જગ્યા પર અહીંયા શું છે? 4 અને એમાંથી આપણે માઇનસ કરીએ 1 એટલે અહીંયા આવી જાય 3. હવે અહીંયાનો આંકડો જોઈએ તો અહીંયા 3 છે, એ જ જગ્યા પર અહીંયા 0 છે એટલે હોય અહીંયા 3. હવે જો મને અહીંયા જોઈએ છે એટલે આ જગ્યા પર અહીંયા કેટલા છે? 6 છે. હવે જો અહીંયા જ શું છે? 6માંથી 4 જાય તો અહીંયા 2 થઈ ગયું. હવે તમે એકવાર નોટિસ કરો, જો આખા ZIJ કોષ્ટકમાં કોઈ પણ માહિતી ઋણ નથી, તેથી આપણે નિર્ણય લખી દઈએ એટલે આગળના સ્ટેપ હવે થાય જ નહીં. નિર્ણય, ZIJ કોષ્ટકની તમામ માહિતી ઋણ ન હોવાથી પ્રારંભિક ઉકેલ ઇષ્ટતમ ગણાશે, ઇષ્ટતમ ગણાશે. માટે ખર્ચ રૂપિયા 67 જ રહેશે, બરાબર? એટલે 67 જ રહેશે, એનાથી કોઈ ઘટે કે એનાથી કોઈ વધારે નહીં, બરાબર? તો ફ્રેન્ડ્સ, હવે આપણું આ ચેપ્ટર અહીંયા પૂરું થાય છે, બરાબર છે? વાહન વ્યવહારની સમસ્યાના મેં ટોટલ તમને 30 ભાગ ભણાવેલા છે. કેટલા? 30 ભાગ. 30 ભાગમાં મેં તમને 29 દાખલા કરાવેલા છે અને આ 29 29 દાખલા જો તમે કરી ગયા, મેં ગેરંટી આપું છું કે તમને છે ને વાહન વ્યવહારની સમસ્યામાં એક માર્ક કપાય નહીં. જો તમે મારા બધા સ્ટેપ ફોલો કર્યા હોય, બરાબર, તો તમારે એક માર્ક કપાવાનો નથી. અહીંયા તમારું આખું વાહન વ્યવહારની સમસ્યા પતી ગયું એમ સમજી લો, આખું પતી ગયું, બરાબર છે? હવે આપણે જો નિયુક્તિની સમસ્યા પતી ગયું. વાહન વ્યવહારમાં આપણે શું કર્યું? જો ન્યૂનતમ શ્રેણિકની રીત ભણી, પછી મીન મેક્સ ભણ્યા, મેક્સ મીન ભણ્યા, વોગેલ ભણ્યા, અસમતોલ માહિતીવાળા દાખલા ભણ્યા, કુલ ખર્ચના દાખલા ભણ્યા, નફાના દાખલા ભણ્યા, પછી મોદી પદ્ધતિ જોઈ. મોદી પદ્ધતિમાં ZIJ કોષ્ટકમાં જો માઇનસ ન આવે તો શું કરવાનું, માઇનસ આવે તો શું કરવાનું, એવા જોયા. અને પછી આ સેલ ટોટલવાળો પણ આમાં એક નવો પોઈન્ટ જોઈ લીધો, બરાબર છે? આપણે બધા પોઈન્ટ છે ને ચોપડીના કવર કરી દીધા છે, બરાબર? એ રીતે મેં બધા દાખલા આપેલા છે, બરાબર છે ફ્રેન્ડ્સ? તો તમે તમારા ફ્રેન્ડ્સને કહેવો કે જો અહીંયા કેવું ભણવામાં આવે છે, બરાબર, કે બધા પોઈન્ટ કવર કરી દેવામાં આવે. ચાલો, તો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.